જી, હરે કૃષ્ણ. મારું નામ ઈશાન ગૌરદાસ છે. ઇસ્કોન જહાંગીરપુરા સુરતથી હું વાત કરું છું. આજે રથયાત્રાનો એક દિવસ બાકી છે, only one day to go. કાલે રથયાત્રા છે અને આજે એના પહેલા ગુંડીચા માર્જનનો ઉત્સવ થાય છે. મતલબ ભગવાન જગન્નાથ જ્યારે રથમાં આરૂઢ થઈને ગુંડીચા મંદિર જાય છે, એના એક દિવસ પહેલા મંદિરની સફાઈ કરવામાં આવે છે. તો બધા ભક્તો અલગ અલગ ધૂમધામથી તૈયારી કરે છે અને આજે સવારે આપણા ગૃહમંત્રી હર્ષ સાંઘવી ભાઈ પણ આવ્યા હતા. જે એના પહેલા આવતીકાલે 27 જૂન રથયાત્રાનો દિવસ છે, શુક્રવાર, અને રથયાત્રા સુરત સ્ટેશનથી 3 વાગે બપોરે નીકળશે. ત્યાં ઇનોગ્રેશન થશે અલગ અલગ ડિગ્નિટરીઝ દ્વારા અને પછી ભગવાન રથ પર આરૂઢ થઈને રૂટ પર જશે. ભગવાન ત્યાંથી નીકળીને પછી સહારા દરવાજા, રિંગ રોડ પર જઈને ગુજરાત ગેસ સર્કલ, રિષભ ટાવર અને પછી ઇસ્કોન મંદિર આવશે. ત્યાં રથયાત્રા દરમિયાન પણ ઘણા બધા ભક્તોને અલગ અલગ બુંદી પ્રસાદનું વિતરણ કરવામાં આવવાનું છે અને સાથે જ ભગવાનની 13 અલગ અલગ ઝાંકીઓનું દર્શન છે. ભગવાનની અલગ અલગ લીલાઓ છે, જેથી આપણી મન અને ચેતના ભગવાનની અંદર લાગી શકે. અને વૃંદાવન અને ઓડિશાથી અમારા બહુ વિશેષ સિનિયર ભક્તો આવે છે, વૃંદાવન ચંદ્ર મહારાજ અને his Holiness ભક્તિ ગૌરવ નારાયણ સ્વામી મહારાજ. તો એ બધા ડિગ્નિટરીઝ હશે, મહાન ભક્તો હશે, એ બધાના સંગમાં કીર્તન પણ થશે, પ્રસાદ વિતરણ પણ થશે. તમે આવો, ચોક્કસ આવો, જેટલો પણ સમય મળે, અને ભગવાનના આ ઉત્સવમાં ભાગ લો, કૃપા પ્રાપ્ત કરો.
રથયાત્રાનું શું મહત્વ છે?
રથયાત્રાનું મહત્વ એ છે શાસ્ત્ર પ્રમાણે કે જ્યારે આપણે દોરડું ખેંચીએ છીએ ત્યારે એકચ્યુઅલી it સિગ્નિફાઈઝ that ભગવાનને આપણે પોતાના હૃદયમાં ઇન્વાઇટ કરીએ છીએ અને એના માટે આપણે હૃદય સાફ કરવું પડશે પહેલા. એટલે એક દિવસ પહેલા જ ગુંડીચા માર્જનનો એ ઉત્સવ છે. એની સાથે જ શાસ્ત્રોમાં એ પણ કીધું છે કે રથે તુ વામનમ દૃષ્ટવા પુનર્જન્મ ન વિદ્યતે. એકવાર પણ કોઈ અગર ભગવાનને રથ પર આરૂઢ થયેલા દર્શન કરે છે તો એના દરેક પાપ નષ્ટ થઈ જાય છે, બીજી વાર એને જન્મ નથી લેવો પડતો. તો જન્મ અને મૃત્યુના ચક્રમાંથી એને મુક્તિ મળી જાય છે. બુંદી પ્રસાદનું વિતરણ કરવામાં આવવાનું છે અને સાથે જ ભગવાનની 13 અલગ અલગ ઝાંકીઓનું દર્શન છે. ભગવાનની અલગ અલગ લીલાઓ છે, જેથી આપણી મન અને ચેતના ભગવાનની અંદર.